થરા ખાતે સાઈ ટાઉનશીપ સોસાયટીમાં શ્રી ગોગા મહારાજના પાંચમા પાટોત્સવ નિમિત્તે યજ્ઞ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ સાઈ ટાઉનશીપ સોસાયટીમાં બિરાજમાન શ્રી ગોગા મહારાજના મંદિરે સોસાયટીના રહીશો દ્વારા સંવંત 2081ના આસો સુદ પાંચમને શનિવાર તારીખ 27/9/2025ના રોજ પાંચમા પાટોત્સવની ઉજવણી કરાઈ હતી. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી બળદેવભાઈ પંડ્યા સહિત શાસ્ત્રીઓના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે ઠાકોર અમરતજી વધાજી પત્રકારના મુખ્ય યજમાન પદે યજ્ઞ યોજાયો. મુખ્ય ભોજન પ્રસાદ ડોક્ટર રાજેશ કે બ્રહ્મભટ્ટ, સહયોગી ભોજનનો લાભ જગદીશભાઈ ગોસ્વામી આચાર્ય વડાસરાએ લીધો, જેમાં બનેસી દરબાર દ્વારા અગ્નિનારાયણ પ્રગટાવેલ. કાંતિજી ઠાકોર દ્વારા શ્રી ગોગા મહારાજને ધજા ચડાવવામાં આવેલ. ફુલહારના દાતા ઝાલા જયદીપસિંહ મેઘરાજસિંહ, સાંજની આરતી નિકુલભાઈ પ્રજાપતિ ઉતારેલ. સાંજની પ્રસાદ દયારામભાઈ જોશી તરફથી આપવામાં આવી. શ્રી ગોગા મહારાજની મહાપૂજન સોમાભાઈ પંચાલે કરેલ. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ સાંજે સૌ ભાવિ ભક્તોએ શ્રી ગોગા મહારાજના દર્શન કરી ભોજન પ્રસાદ લઈ રાત્રે ગરબે ઘૂમી ધન્યતા અનુભવી. કાર્યક્રમ સફળ બનાવવા સોસાયટીના રહીશોએ અથાગ મહેનત કરી કાર્યક્રમ સફળ બનાવ્યો. ત્યારે કાંકરેજ તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ કેળવણી મંડળ થરાના પ્રમુખ ભૂપતજી મકવાણા, સીવી ઠાકોર, પાલિકા પૂર્વ પ્રમુખ વિનોદજી ઠાકોર, થરા પીઆઈ કેબી દેસાઈ, રામ લક્ષ્મણની જોડી સમા અને શ્રી જલારામ મંદિર થરાના ટ્રસ્ટી હર્ષભાઈ નિરંજનભાઈ ઠક્કર સહિત કાંકરેજ તાલુકામાંથી વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો સહિત આગેવાનો પધારી પ્રસંગને શોભારી વધારી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.